અમરોલી કોસાડ આવાસમાં મુસ્તાક એસટીડી, મુસ્તાક અબ્બાસ પટેલ, કુતબુદ્દીન ખાન અને આબેદ ઉર્ફે હસન શમા ની 133 ગ્રામ ડ્રગ્સ સાથે જ્યારે ધરપકડ કરવામાં આવી હતી, એ જ કેસમાં મોહમ્મદ લઈકનું નામ પહેલીવાર પોલીસના ધ્યાનમાં આવ્યું હતું. ત્યારબાદ સારોલી ચેકપોસ્ટ ઉપર એક કેસ કરવામાં આવ્યો હતો, 700 850 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. એમાં પણ સપ્લાયર તરીકે લઈકનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા 2024માં મોહમ્મદ તોકીરને ઉધના દરવાજા પાસેથી પકડી આવવામાં આવ્યું હતું. એમાં અનીસ મામુ અને અનીસ મામુ પછી ફરીથી પાછું લઈકનું નામ ધ્યાનમાં આવ્યું હતું. ડીસીબી પોલીસ સ્ટેશનનો તે 2024નો બીજો કેસ છે, રાબિયા બીબી અને શફીફ ખાન, જે 252 ગ્રામ એમડી સાથે રેલવે સ્ટેશનની બહાર મુંબઈથી સપ્લાય કરવા આવતા પકડાતા પકડી પાડેલ. એમાં પણ અનીસ લઈકનું નામ આવ્યું હતું. આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં જે પાંચ કેસ કરવામાં આવ્યા હતા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, રાંદેર, પાલ, અઠવા, અલગ અલગ જગ્યાએ, એમાં પણ લઈકનું નામ આવ્યું હતું. લઈક ઓછા 7થી વધુ કેસોમાં એનું નામ ખુલી ચૂક્યું છે. આ ઉપરાંત હજી પણ બે કેસમાં એનું નામ ખુલવાની શક્યતા રહેલી છે. લઈક પોતાના અલગ અલગ માણસોને જે મુંબઈ અને એની આજુબાજુમાંથી એમડી ડ્રગ્સ લઈ અને અલગ અલગ લોકો પાસેથી મેળવી અને એ સુરતમાં અને ગુજરાતમાં સપ્લાય કરતો હતો અને દર વખતે નવા માણસ સપ્લાય માટે લાવતો હતો. સૌથી પહેલાં લઈક પોતે ડિલિવરી માટે આવતો હતો, પણ જ્યારે 2022માં લઈકનું નામ ખુલી જતા એમણે પોતાના માણસોને મોકલવામાં.